સામાજિક ક્ષેત્રે અગ્રણી સંસ્થા ભારત વિકાસ પરિષદની વાર્ષિક સાધારણ સભા મળી હતી તેમાં હોદ્દેદારોની પણ કરવામાં આવી વર્ષ દરમિયાન વૃક્ષારોપણ રંગોળી સ્પર્ધા ચકલીના માળાનું વિતરણ જેવી સામાજિક સંસ્કાર અને સાંસ્કૃતિક ક્ષેત્રે અનેક સેવાકીય કાર્ય કરતી ભારત વિકાસ પરિષદના કેશોદમાં છ વર્ષ પૂર્ણ થઈ સાતમા વર્ષે મંગલ પ્રવેશને લઈ સાધારણ સભા યોજાઈ હતી જેમાં પરિષદના મુખ્ય અધિકારીઓ તેમજ કેશોદના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં સભ્યો ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર વંદે માત્રમ સંપર્ક સહયોગ સંસ્કાર સેવા અને સમર્પણ એવા પંચ સૂત્રોને ભરેલી એવી ભારત વિકાસ પરિષદ સંસ્થા કેશોદની આજે છ વર્ષ પૂર્ણ કરી અને સાતમા વર્ષની વાર્ષિક સાધન સભા યોજાઈ ગઈ આજના આ કાર્યક્રમમાં ભારતભરમાં સોળસો જેટલી બ્રાન્ચ ધરાવતો આ સંસ્થાની અંદર જ્યારે આર એસ એસ એટલે કે રાષ્ટ્રીય સ્વયં સેવા સંઘના સોળ વર્ષ પૂર્ણા થઈ રહ્યા છે ત્યારે અમારી સંસ્થા દ્વારા પણ તેમની સાથે રહીને કુલ પાંચ આયમો આયમોને ગણતરીમાં રાખી અને સેવા કાર્યોનું આયોજન કરવાનું છે તેની અંદર સ્વદેશી કુટુંબ પ્રબોધન સમરસતા પર્યાવરણ અને સંસ્કાર આ પાંચ વિષયો ધ્યાનમાં રાખી અને અમે સૌ કાર્યક્રમો નું આયોજન કરવાના છીએ ભારત વિકાસ પરિષદ દ્વારા દેશને અનુરૂપ રાષ્ટ્ર દેવો ભવ એ વિષય ને ધ્યાનમાં રાખી અનેક સેવા કાર્યો કરી રહી છે સાથે સાથે ભારત કો જાનો રાષ્ટ્રીય સમુગાન સ્પર્ધા અને ગુરુવંદન છાત્ર અભિનંદન એવા સંસ્કાર લક્ષી કાર્યક્રમો પણ કરી રહી છે કેશોદના આંગણે ગત વર્ષમાં પચીસ જેટલા પચીસ થી ત્રીસ જેટલા સેવા અને સંસ્કાર લગતી કાર્યક્રમ આયોજન થયું છે આ વર્ષે પણ નવી ટીમ ખૂબ ધૂમ અને જુસ્સા સાથે દેશને ઉપયોગી એવા અનેક કાર્યક્રમો આયોજન થનાર છે ત્યારે નેશનલ વતી અને પ્રાંત વતી એમને શુભેચ્છા પાઠવી હતી અસ્તુ વંદે માતરમ ભારત માતા કી જય આજે કેશોદની અંદર ભારત વિકાસ પરિષદની જનરલ બોર્ડની મીટિંગ બોલાવવામાં આવી તેમાં અમારા રિજિયનલ ઓફિસર શ્રી પ્રફુલભાઈ ગૌસ્વામી શ્રી કરશનભાઈ મહેતા શ્રી હરિભાઈ પરમાર સ્નેહલભાઈ તન્ના રતિભાઈ રવિભાઈ તથા જીતેન્દ્રભાઈ ધોળકિયા અધિકારીગણ શ્રી ઉપસ્થિત રહ્યા અને આજ રોજ અમે નવી કારોબારીની નિમણૂક એમના સૂચનથી કરવામાં આવી જેમાં પ્રમુખશ્રી તરીકે મારું નામ સૂચવવામાં આવતા હું બિન હરીફ આ પ્રમુખ તરીકે આજે નિયુક્ત થયેલો છું તથા મારી સાથે જયદીપભાઈ જાધમેરિયા અને પ્રોફેસર પટેલ સાહેબ પણ મંત્રી શ્રી અને ખજાનચી શ્રી તરીકે એમણે સપદ ગ્રહણ કરેલ છે તો આજના કાર્યક્રમમાં કેશોદના શાખાના તમામ સભ્યશ્રી ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર આભારસ્તો જય હિન્દ શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે સંપર્ક કરો કેશો તેમજ માગરોર શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો